આંબો જુઓ, એને કેરી જો લટર પટર ભરી છે. જો કેવો દોડે છે. હું કે સારું તું
આ બકરી અત્યારે કેટલી લીની કાઢે.
જો પાણા ઘા કરે, જો કૂતરો વાણા દોડે. એને એમ કે હવે અમે જઈએ છીએ. હા, નહીં, આવું નથી રોકાવું.
રોકાવું નથી? રોકાઈ જાવ ને નકર.
ના ના, જા કૂતરા છે ને આર્યને ગાંઠ તોડવી નાખ્યા. હા, ફોલો કરો. જો એ કોણ માર્યું સાનીને? કોણે ગુંદાળા જોયું છે કોમેન્ટ કરજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. અને જો સવારમાં જાગી નાહી ધોઈ તૈયાર થઈ ગયા, નાસ્તો કરી લીધો અને આજ તો સાંજે તમને ક્યાંક બહાર લઈ જાય છે. અને આમ તો અમે જ્યારથી આવ્યા ત્યારના બધા બહાર જ જઈએ છીએ ને આવીએ છીએ. તો આજ તો એ ક્યાંક લઈ જાય છે. તો હાલો એને પૂછવીએ આપણે ક્યાં જવાનું છે, કઈ બાજુ જવાનું છે?
આજે જવાનું છે મારા ફઈની ઘરે,
તમારા ફઈની ઘેરે. ક્યાં ગામ?
રેવત.
રેવત. તો જો સાજીદ કહે છે રેવત જવાનું છે આપણે. અને જો અમારા આર્યનભાઈ જો મસ્ત તૈયાર થઈ ગયા. આજ તો એના બાયા એને તૈયાર કર્યો છે કારું.
હા,
અને અમારે જો મમ્મી પણ જો વાડિયા જવાની તૈયારી કરે છે. અમારે વાટે છે એ કપડાં હંકેલે છે હાડિયું. વાડીએ શું કામ કરવાનું છે આજ?
પાણી વાળવાનું છે તેલમાં.
એટલે જો અમારે હાવું છે ને પાણી હોતન વાળે તનમાં એ પાણી વાળવા જવાના છે.
કામ કરવાનું એ કહેવાનું હોય.
હા, જો એ બધું કામ કરે વાડીનું. કા હું મને નથી ફાવતું વાડીનું કામ.
તું તને ફાવતું નથી કે આમાં નકરું મારે રખડવાની જ મજા આવે આ ગામથી ને ઓલા
કરવું નથી.
દેહમાં દેહમાં આવ્યા હોય તો હંધાઈ જવું પડે ને હગાવાલા અહીંયા કઈ રખડવાની વાત છે એ કા?
ગામ.
સારું હાલો, હવે આપણે છે ને મળીએ આગળ. જો કાંઈક રસ્તામાં એવું હશે તો બતાવશું, નકર સીધા આપણે રેવત જઈને જ તે મળશું. રસ્તામાં જો ગોનારી પૂગ્યા છે, ઓરેન્જ શરબત પણ લઈ લીધું છે. અને આ બે ને તો જો અડધા અડધા ગ્લાસ પણ થઈ ગયા છે. હાલો ચાલુ કરીએ. તો ફેમિલી જો આપણે પૂગી ગયા છે ફાઇનલી સાજીદના ફૂઈની ઘેરે. અને આ છે એની વાડી. જો આ એનો કૂતરો છે, મને તો બીક લાગતી હતી પણ નથી કવડતો. જો આ બધા એના ઢોર છે, જો ગાયું છે, ઢાંઢા છે, એક સામે પણ કૂતરો બેઠો છે. જો એ કદાચ કવડતો છે, એને બાંધેલો છે. જો અહીં કુકડા પણ છે. જો બકરા છે, બકરા હતન છે. અહીંયા તો જો હિંડોળો પણ છે અને મેં જો હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે. જો આવો કાંક છે હિંડોળો, તૂટલો ફાટલો છે. વાડીએ તો એવું જ હોય બધું. હાલો ફૂઈ શું કરે છે આપણે એને મળી લઈ પેલા. સાજુ જો સાજી તે તેને ફૂઈને મળી લીધું છે કા?
હમ.
કેમ છે ફૂઈ, સારું ને? તો જો ફૂઈએ સા પણ મેકી દીધો છે. જો વાડીએ લાવો તો. જો આ છે એનું ઘર, વાડીએ છે બનાવેલા. હા, એનું ઘર છે. જો કબૂતર હોતા ને પાળેલા છે, આ કબૂતરના ઘર છે જો.
એ મમ્મી, બે બે કબૂતર એક આરે.
હા હા જોરા.
અહીંયા જો, આ ઘરમાં ઘરમાં
હા હમ આર્યન જો કાંક કહીશ.
બબ્બે બબ્બે
શું છે? બસ આ હશે. જા બધા કબૂતર છે, કેટલા બધા છે જો. જો બીવે છે અમને ભાળીને. જો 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 જો. આ બકરાનો જોક છે. હાંજે એને છે ને આ એ બાંધી દે, નકર તો દીપડા પર બારા ઉપાડી જાય વાડીએ. જા એ પોપટ હતો છે સાજે જર માડે છે. બોલે છે સાજી?
નહીં, બોલતો નથી, રિહાઈ ગયો છે.
જો નથી બોલતો. આ જો દેશી જુગાડ કરેલો છે. આ ઝાડવા કાપી અને એના ટેબલ બનાવી નાખ્યા છે જો. હા, મહેમાન આવે ને અમારે સેવા તો જાય બેહાર દેવાના. આંબો જુઓ, એને કેરી જો લટર પટર ભરી છે ને. જો હાલો કેરી ખાવા બધાય. જો દેશી કેરી છે, મસ્ત મસ્ત મજાની. હાલો કોઈને ખાવી હોય તો આવી જાવ કેરી ખાવા. સાજે જો આકડ લઈને મંડાઈ ગયા છે કાતરા પાડવા. જો આ કાતરી છે, જો બે છે, એક આ છે, એક આ છે. છે કે નહીં એલા કાતરા? આપણે તો આકડથી નહીં, આ બે બીજા એક હેઠો કાતરો છે આવડા. આ મારે લેવાનો છે. છે નાનો એવો છે.
મને ઊંચો કરો તો હું નહીં.
હું આંબી જઈશ. ઠેકડો માર.
જો આવ્યો અહીંયા, જો આવ્યો ને.
બે પડ્યા છો, બે.
જો મેં બે કાતરા લઈ લીધા. આમ જો ફેમિલી, સાજીદ કાતરા પાડે છે ને, જેવો હેઠો પડે ને આ બકરા ખાઈ જાય છે બધા. સાજીદ ખમજો, હું આવું નકર ખાઈ જાય. પકડો પકડો પકડો, જો કેવો દોડે છે. હું કે સારું તું
આ બકરી એકારે કેટલી લીંડી કાઢે.
એ તો કાઢે ને. જો એટલા અમારા હાથમાં આવ્યા અને એટલા બકરા ખાઈ ગયા.
આ પપ્પાના,
અરે તે કેટલા આવ્યા?
આ તમારા છે, મારા તો આના.
હાલો ફેમિલી, તો જો અમે ખાઈ પી લીધું છે અને ફોનમાં ચાર્જિંગ નહોતું ને એટલે કાંઈ શૂટ થયું નથી આગળનું. અને જો અહીંયા આર્યનને હિસકા ખાવા હતા તો અમે હિસકા ખાવા આવ્યા છે અને સાજી તો જો આવું હાથમાં લઈ લીધું છે. આ જો આ શું કહેવાય, ગફોય.
લેજો.
જો પાણા ઘા કરે, જો કૂતરો વાણા દોડે, એને એમ કે કાંક છે ને, એટલે જો આ દોડે છે. જો જો આ દોડે. આ નામ શું છે? સિન્ટુ. સિન્ટુ મોતી મોતી.
એ મોતી,
જો મોતી, જો આમ જો ઘા કરે મોતી, મોતી આમ ઘા કરે જો મોતી.
એ મોતી, એ બા.
આ જો હિસકો ખાવાનો.
આનું જો નાનપણમાં હિસકી નથી ને, પોતળામાં પગ દઈ દીધો.
આમ જો પોદળામાં પગ દઈ ગયો. એ તો હાલે વાડીએ તો આવું જ હોય બધું. ઓહો, આ તો હિસકો તો આટો ભાગે છે, આટો ભાગે છે હિસકો.
મજા આવે ને?
મજા આવે વાડીએ, મજા આવે કા? મેં હિસકા ખાધા ને તો આર્યન કે મારે ખાવા છે. જો જો ભાઈ બેઠા છે. હાય કાંઈક હિસકો હાય.
ના કાલ આઈ
શેટી છે, શેટી છે, જો આમ છે.
હું પાસે.
નો મારી. હાલો ફેમિલી, તો જો વાગી ગયા છે ચાર ને હવે અમારે જવાનું છે અહીંયાથી, અમારે મારા નણંદની ઘેરે જવાનું છે અને હવે અહીંથી રજા લેવાની છે ફૂઈની. તો હાલો હાલો ફૂઈ, હવે અમે જઈએ છીએ.
બસ રોકાવું નથી?
હા, નહીં આવું નથી રોકાવું, ના ના.
રોકાઈ જાવ ને નકર.
જો ફેમિલી, આ છે સાજીદના ફૂઈ, પણ એ એકલા નથી, એને છોકરા છે ત્રણ અને ફુવા તો છે નહીં. એક છોકરો ન્યા રહે છે આપણે નીટલી, અને એક ગામમાં રહે છે અને એક અત્યારે કામે ગયા છે. એટલે કોઈ વાડીએ નથી, ફૂઈ એક જ વાડીએ હતા. નકર તમને એમ થાય કે ફૂઈ આ એકલા રહે છે વાડીએ, એમ એકલા નથી, બધાય છે પણ કામે ગયેલા છે. તો સારું હાલો, હવે અમારે પણ નીકળવાનું છે અને અહીંથી અમારે ગુંદાળા જવાનું છે, ત્યાં રોકાવાનું છે. જો ફેમિલી, આ જમીન જેટલી દેખાય છે ને સામેથી, જો ત્યાંથી તે આમ સુધીની આ બધી જમીન છે ને એ અમારા ફૂઈની એની જ છે. જો રોડની ટચમાં હાવ સામે રોડ છે અને એની બાજુમાં જ ત્યાં બધી જમીન છે. અત્યારે તો ખેતર ખાલી પડ્યું છે, કાંઈ વાવેલું છે નહીં. તો એની વાડીએ જ રહે છે. ગામમાં છે મકાન પણ ત્યાં નથી રહેતા, કેમ કે માલ ઢોર જનાવર બધું હોય અહીંયા, એટલે અહીંયા જ રહે છે. જો નારિયેલી પણ છે સરસ મજાની. અને આ જો સારો વાવેલો છે. જો કૂતરો આર્યનને ભયો, જો કાંઈ હોય જો જો આ કૂતરા છે ને આર્યનને ગાંઠ તોડવી નાખ્યા હતા. કેમ હારું જો હજી રોવે છે. જો પાહે નો જતો હોય ને. હાલો ફેમિલી, તો જો હું તો હાલવા મળી છું, કેમ કે મારે આગળ જઈને આ ડેલો ખોલવાનો છે, કેમ કે વાડીના ડેલા તો આવા જ હોય અને ખોલવાનો છે મારે. અને સાજીદ તો જો હજી વાડીએ ખોટી થઈ ગયા છે. મને કે તું આગળ જા, ડેલો ખોલ ને હું આવું છું. મેં કીધું સારું હાલ. જો આવો કાંક ડેલો છે. હાલો જો ખોલી નાખ્યો છે ડેલો. હમણાં આવે સાજીદ ગાડી લઈને.
ચેકપોસ્ટ છોડવું જોઈએ.
હા
હાલો તો ગેટ વેલો કરી ગયો બંધ.
કરવો જોઈએ બંધ.
હા,
હાલ્યો તો પકડો.
નકર તો મુર્ગા બાર.
અનુરો ગેટ બંધ કરે છે. એ ચેકપોસ્ટ મારી પાસે લીધું નહીં, એની પાસે કાંઈ નહીં. હે નો તારે ચેકપોસ્ટ નું ન દેવું પડે.
હા આમ હોય કેમ હોય આમ
હા જો એમ
જો કરી દીધો બંધ. હાલો
એ રફીકભાઈને પૂછ લેવાનું કે કેમ.
આવ્યા તા આમ જો ફેમિલી આવ્યા તા વાડીએ, પણ મજા આવી ગઈ હો વાડીએ. એવો ઠંડો પવન એવો તો ઘરે ન આવે એટલો પવન આવતો હતો.
હાલો તો હવે મળીએ પાછા ગુંદાળા જઈને.
સારું હાલો હવે આપણે ગુંદાળા જઈને જ ભેગા થઈશું. ગુંદાળા જવાનું છે આપણે, મારા નણંદની ઘેરે રાત રોકાવાનું છે. અને અમે છે ને એક ઘા મારીને બે પક્ષી પાડે ને એવું કામ કરીએ. જો અહીંયા ગામતરું થઈ ગયું અને ન્યાય હારવાર થઈ જાય, એટલે કોઈને ધો રી ધોખો ન થાય કે અમારી ત્યાં ન આવ્યા ને ત્યાં જઈ આવ્યા. અમે એવું જ કરીએ. તો જો આપણે પૂગી ગયા છે ગુંદાળા ગામમાં. મારા નણંદની ઘેરે આગળ જાય પછી બતાવીએ મારા નણંદનું ઘેર. તો આપણે પૂગી ગયા છે ફાઇનલી મારા નણંદની ઘેરે. તો જો આ છે એનું ઘર અને આ છે પોતે અમારા નણંદ સબીરભાઈ, આ છે એના ઘરવાળા, આ છે એનો જેઠનો છોકરો, આ છે એનો નાનો બાબુ. જો એ સાની
સનીર, એ સનીર, એ ઘડિયાળ રમે.
ક્યાં ગયો બોલો. જો સુનિલ તો શું મોઢું બગાડ્યું? હે સુનિલ, હું તો થયેલા તું. અમે જો આ ગુંદાળા આવ્યા હતા ને તો બે નાના નાના સબસ્ક્રાઈબર આવ્યા છે મને મળવા, તો હાલો હું તમને બતાવું. જો ઈ બે છે, હા જો જુડવા છે હો, જો આ બે જુડવા છે. જુઓ, શું કહેવાનું કહેતા હતા તમે આગળ? બોલો તો, બોલો.
લાઈક કરજો. કો લાઈક કર દો, ચેનલ લાઈક કર દો.
હા, ફોલો કરો, જો એવું કહે છે અમારા. હાલો બોલો. જો બધા કહે છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારા વિડીયાની. આ છે અમારા નાના નાના સાનીરભાઈ. જો જો ફોન સામું જોવે છે, જો દરકાઈ દરકાઈ સામે જો. જો, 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 જો. બંધ કરી દે ને હવે આમ. અમારા સાનીરભાઈ જો રોવા માંડ્યા છે, એને દવાના કોગળા પાયા. જો આ. હે સાનીર, કોણ માર્યું સાનીરને? આપણે જો આવી ગયા છે એવી ધાબા ઉપર, એને મસ્ત મસ્ત ટાઢો ટાઢો પવન આવે છે. અને જો આ છે ગુંદાળા ગામ. જો સુરત દાદા હાથમાં છે, ધીમા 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 કેટલું મસ્ત દેખાય છે. જો આ છે ગુંદાળા ગામ. કોણ કોણ ગુંદાળાનું છે, કોણે કોણે ગુંદાળા જોયું છે, કોમેન્ટ કરજો. હેલો ફેમિલી, તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દેવી. અને આજની રાત મારા નણંદની ઘરે ગુંદાળા રોકાવાનું છે. અને આપણે મળીએ હવે કાલના વિડીયોમાં. જો અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેશો. તો મળીશું આપણે કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.